આટકોટમાં ફરજ બજાવતા પોલીસકર્મી સાગર ઝાપડિયાએ નોકરીમાંથી રાજીનામું આપ્યું છે. રાજકારણ અને સમાજ સેવાના ક્ષેત્રમાં આગળ વધવા માટે આ નિર્ણય લીધો છે, જો કે આપમાં જોડાઈ શકે છે. જસદણના આટકોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી સાગર ઝાપડિયાએ પોતાની નોકરીમાંથી રાજીનામું આપ્યું છે. તેમણે સમાજ સેવા અને રાજકીય ક્ષેત્રમાં આગળ વધવાના હેતુથી આ નિર્ણય લીધો છે. ઝાપડિયાએ આટકોટ પોલીસ સ્ટેશનમાં આશરે છ વર્ષ સુધી સેવા આપી હતી. તેમનું રાજીનામું લગભગ પંદર દિવસ પહેલા રજૂ કરાયું હતું અને હાલ તે પ્રક્રિયા હેઠળ છે. ઝાપડિયાએ જણાવ્યું હતું કે ફરજ દરમિયાન તેમણે સમાજની સમસ્યાઓ અને લોકોની મુશ્કેલીઓને નજીકથી જોઈ છે. પોલીસની નોકરીમાં રહીને અનુભવાતી મર્યાદાઓમાંથી બહાર આવીને સમાજ માટે વ્યાપક સ્તરે કાર્ય કરવા તેમણે આ નિર્ણય લીધો છે. એક ખાસ વાતચીતમાં તેમણે ખાસ ખુલાસો પણ કર્યો છે કે આપમાં જોડાવાની તૈયારી છે.
હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મારું નામ સાગરભાઈ હંસરાજભાઈ ઝાપડિયા, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. અને હાલ હું ગુજરાત પોલીસમાં રાજકોટ ગ્રામ્યમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું. અને હાલની પરિસ્થિતિ જોતા કે ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે કેવી છે કે કમોસમી વરસાદને કારણે, માવઠા થવાના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. ત્યાંથી બોટાદ એપીએમસીમાં જોઈ લ્યો તો ખેડૂત દિવસ રાત મહેનત કરી અને પાક તૈયાર કરે છે અને તૈયાર પાક થાય પછી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા લઈ જાય છે અને ત્યારે ત્યાંના વેપારીઓ ખેડૂતોનો એકવાર માલ વેચાણથી લઈ લે છે કે એક ફિક્સ કરે છે કે ભાઈ આટલા રૂપિયા આ માલના આવે, અને ત્યારે ફરીવાર જ્યારે એમના ગોડાઉને લઈ જવામાં આવે છે અને ત્યાં ખેડૂતે પાસેથી સો દોઢસો રૂપિયા ઓછો ભાવ કે જેમના કટ મારી દેવામાં આવે છે, કરવામાં આવે છે, તો શું પરિસ્થિતિ આવશે? આ બધી પરિસ્થિતિઓને જોઈ અને એમની ચિંતા થતી હોય, જેથી જેટલી હદે હું એમની મદદ કરી શકતો હોઈશ એટલે એમની મદદ કરવા માટે હું મારી આ સરકારી નોકરીમાંથી રાજીનામું મૂકું છું અને આ લોકોની મારાથી જેટલી મદદ થતી છે એટલી હું મદદ કરીશ. જય હિન્દ, જય ભારત.
Bureau report, today Gujarati news.